તો શું કરે છે દેશી ડાયરો? મજામાં ને? મજામાં જ હશો. અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ગોડાઉને. કાલે વરસાદ હતો ધબધબાટી, ફેરાઈ કર્યા આપણે ધબધબાટી ચાલુ વરસાદે. હા, તો મોજે મોજ ને રોજે રોજ. આજે મોસમ છે જોરદાર, જોઈ લ્યો, લાગે કેવું આમ બધું. આમ હવે ઝાડવા કંઈક સાફ થયા, બાકી ધૂળવાળા ભર્યા હતા ફૂલે ફૂલ. આ રિક્ષા આપણી જો ધૂળવાળી પડી, આ ધોવી પડશે. આને શેમ્પુ મારીને હરખી ઘસીને એને સાફ કરી નાખો એટલે ચમકે તો ખરા થોડીક, બરોબર. હા, એટલે આ બધા પૂંઠા ભર્યા. હવે વરસાદ નહીં આવે થોડાક દી એટલે મજા આવશે. કાંઈ નક્કી ન હોય ક્યારે વરસાદ આવે ને ક્યારે ન આવે, હે. તો ચાલો મિત્રો, અત્યારે તો ગોડાઉને આવી ગયા છીએ. હમણાં કંઈક ફેરો બેરો નીકળશે ને તો પાછું જવાનું છે, સમજ્યા? નક પાછું કંઈ ભેગું ન થાય, હપ્તા ના ક્યાવરાવે નકર લોચે મારા થઈ ગયા, સમજ્યા? તો ચાલો મિત્રો, અત્યારે તો અહીંયા કણે છીએ આપણે ગોડાઉને. હજી કોઈ આયા નથી, જોઈ લો આ બધા. કાલ કેટલી રિક્ષા આવી પડી હતી, હજી અહીંયા કણે કોઈ આવ્યું નથી. હમણાં આવે ને તો કંઈક મજા આવે, એમ જે એકલા એકલા કંટાળો આવે. હા, એટલે હમણાં આવશે, સમજ્યા? મજા મસ્તી ને મોજે ફેરા બેરા નીકળે તો ફેરા, બધુંય મોજે મોજ, સમજ્યા? હાલો તારે હમણાં આવે એટલે વાત. તો ચાલો મિત્રો, અત્યારે નીકળી ગયા છીએ આપણે ફેરામાં. અને તમને એમ થતું હશે ભાઈ આ ચશ્મા ઠોકી નાખ્યા કોકના, કોકના નથી, આપણા જ છે, લીધા હે. દ્વારકા ગયા હતા ત્યાંથી લીધા હો. તો હાલો મિત્રો, અત્યારે જાય છે ફેરામાં, કારણ કે ધંધો કરવો જોઈએ, નકર બધું અટકશે. એટલા માટે આપણે નીકળી ગયા છીએ રોડ ઉપર. ચાલો મિત્રો, પહોંચી જઈએ કારખાને. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે નીકળી ગયા છીએ લોડિંગ કરીને. પાછળ ભર્યા છે બોક્સ, ખાલી કરવા જવાનું છે આપણે હળવદ રોડ ઉપર. તો નીકળી ગયો છું અને અમુક અમુક કેમિકલની એવી બાસ આવે ને તો વાત ન પૂછો હું. હા, અહીંયા કણે કેમિકલની એવી બાસ આવે ને કે વાત ન પૂછો, મજા જ ન આવે ને. એટલે હાલો મિત્રો, આપણે ફટાફટ પહોંચી જઈએ હળવદ રોડે. તો રિક્ષા આપણે ખાલી કરી નાખી છે ને આ કારખાને જોઈ લ્યો, ખાલી કરીને હવે નીકળી ગયો છું. હવે આપણે જવાનું ઓફિસે, અહીંયા બોલાયો હે તો નીકળું. હાલો તારે એ સાઈડ. બીજું હું, ગરમી ના આમથી ગરમી થાય, હવે વરસાદ પડ્યો પણ ગરમી થાય, સમજ્યા? હાલો તારે. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે કારખાને પહોંચી ગયા છીએ ને કારખાને પહોંચીને મોઢું બોઢું ધોઈ નાખ્યું, વાળ બાળ ધોઈ નાખ્યા, સમજ્યા? ગરમી થતી હતી ફૂલ, એટલે આ પડી આપણી રિક્ષાને આપણે માલે ભરી લીધો હે. હાથે કાઢીને ભરવો પડ્યો, ભરી નાખ્યો, સમજ્યા? એવું કંઈ નહીં આપણને, સમજ્યા? ગમે ત્યારે ભરી નાખીને બધું કરી નાખીએ. કામ તો કામના તો પાકા ટાયા. બાકી આ બાજુ જો ઝાડવા બાળવા એક નંબર હે બધે, જોઈ લ્યો.
ઝાડવા એક નંબર ઉગાડ્યા અને મજા આયા રાખે, પવન બવન આવે જોરદાર. તમારે ક્યાંક આમ બેહવું હોય અહીંયા આગળ જો બેહી શકી મસ્તીનું, એને રોડ આગળ બે શકો. અમુક કારખાને જે ઝાડવા નથી હોતા અને ઝાડવા હોય તો આપણને અમુક ગાડું ક્યાં, તો અમુક તો એમ કહે કે આ નહીં બેહવાનું ને આમ નહીં કરવાનું ને. વાંધો નહીં, હાલો આઈશીએ ત્યારે. હાલો તાર મળ્યા હમણે પછી બિલ બને ત્યારે. તો અત્યારે આપણે અહીંયા ઓફિસમાં બેઠા, એ બિલ બિલ બને છે બરોબર. હમણાં બની જાય એટલે જો અહીંયા ઓફિસ છે, હમણાં બની જાય એટલે બિલ લઈને પછી ભાગી. તો અત્યારે આપણે આવ્યા હતા ખાલી કરવા માટે. 4 વાગ્યાનો બેઠો આ બોક્સ ભરીને. એની માને અહીંયા આગળ કારખાનું જ આવું બેકાર એને. કયું કારખાનું ખબર? આ રહ્યું. આ બધાને ખાલી આમ જોઈને જ ખબર પડી જાય મોરબી વાળાને બેકારમાં બેકાર કારખાનું હોય તો કયું છે, સમજ્યા? આવું આવું કેવું કારખાનું, એટલે ગાયડું ન બોલવાની કા. હા, અહીંયાથી આવા ભડવા જેવા કારખાનામાં ક્યાં મોકલી દે, ના પાડી દે. એલા કીધું હાવ બેકાર, મેં કીધું ભંગાર પેટના કારખાનું હોય ઈ. તો કે જતો રે ને પાલટી, હું આમાં પાલટી હું આ વાત કરી છે મારો પાલટી થી ને કાંઈ ન થાય. એટલે આ હે જ હવે કાકા લુખી દીડી લાલ બાકા જેવું. હા, આયા કોઈ દેવાય નહીં, ભરવાય ન હોય. આનો ભરવા આવવું હોય તો 2000 રૂપિયા ભાડું લેવાનું થાય, એવું તો કારખાનું હોય. ખાલી કરવા આવો તો આનું ગણી જ લેવાનું ભાડું. અને અમારે તો આ બધા શી ખબર હવે અહીંયા મગજ દોડવે ને કાંઈ ખબર જ નથી પડતી. હા, હલવાડીને રાખી દીધો એની માને, નકર બપોરે મસ્તીનો બેઠો તો. હા, કાલથી ના પાડી દઉં, તારો ફેરો હોય ને આવો મને આવા પ્લાન્ટમાં દેવાનો જ નહીં. તને ના પાડું ને એટલે હું નહીં જઉં. હા, આજ તો મારો પિત્તો સટકી ગયો છે આ કારખાના ઉપર. આ કારખાનામાં કોઈ દી આવવું જ નહીં. લ્યો, આ કારખાનામાં કોઈ દી ન આવવું, હાવ બેકારમાં બેકાર હોય ને તો આ રહ્યું ઈ. સમજ્યા? બધું લોચા વાળું કારખાનું હોય આખે આખું, ભડવઈ વાળું. એટલે આવતા નહીં કોઈ દી, નકર જતઈ જાઓ. આવો તો એને ડબલ ભાડું, સીધું 3 ગુણા ભાડું કહી દેવાનું મુંજાયા વગર. હા, દેવા હોય તો દે ફેરા, નકર કાંઈ નહીં, બરોબર. 3 ગુણા ભાડું કહી જ દેવાનું એને મને. 1000 થતા હોય તો 3000 થાય એમ જ કહેવાનું. હા, હાલો ત્યારે અત્યારે આપણે ઊભા રહીએ અહીંયા.
તો ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા છીએ અને આપણું આગલું ટાયર છે ને પંચર થઈ ગયું હતું, સમજ્યા? વાગ્યા છે અત્યારે 11. ઘરે આવીને ખાધું ને નાધું. હવે જાય દુકાને, દુકાને જઈને આવી પાછા. અને હવે વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આજ તો હલવાઈ ગયો તો વીડિયો ઉતારવાનો ભૂલી ગયો કાકા. એક તો જે કંઈ નહીં ને કાંઈ નહીં, આગલું ટાયરનો પડાકો થઈ ગયો, બધી બાજુ લોચે ચડી ગયો તો કાકા. હા, તો મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. ઓલું કારખાનું કેવું હતું ખબર? હાવ જધલ. હા, તો મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.